બાપુ, એક સુંદર મજાનો ભક્તિમય પ્રસંગ છે અને આ પ્રસંગમાં આજે આપણે જાણવું છે કે ત્રંબાવટી નગરી, રૂપાવટી નગરી અને મંછાવટી નગરી કઈ? આપણા ભારતની અંદર અને ખાસ કરી અને ગુજરાતની અંદર નવલા નોરતાઓ અને જ્યારે કોઈ સારા પ્રસંગો હોય, હોમ હવન હોય, માતાજીના લોટા હોય કે અથવા તો અન્ય કોઈ ધાર્મિક પ્રસંગ હોય અને એ પ્રસંગમાં માં આદ્યાશક્તિની આરતી કે જેના રચિતા છે શિવાનંદ સ્વામી. આ આદ્યાશક્તિની આરતી એટલે કે જય આદ્યાશક્તિ માં જય આદ્યાશક્તિ, આ આરતી ગુજરાતના દરેક ઘરો ઘરમાં ગવાય છે અને દરેક ગુજરાતીઓને લગભગ કંઠસ્થ હશે. અને શિવાનંદ સ્વામીએ આ આદ્યાશક્તિની આરતીમાં ત્રણ નગરીઓનો ઉલ્લેખ કર્યો છે: ત્રંબાવટી નગરી, રૂપાવટી નગરી અને મંછાવટી નગરી. તો આજે આપણે આ ત્રણ નગરીઓ વિશે જાણવું છે કે આ નગરીઓ કઈ કઈ છે. અમુક ગૂગલ જ્ઞાનીઓ એવું લખે છે કે ત્રંબાવટી નગરી એટલે ખંભાતની બાજુમાં આવેલી સ્તંભાવતી નગરી અને ત્યાં સોળ હજારની વસ્તી હતી, પરંતુ આ વાત પણ કોઈને ગળે ઉતરે એવી નથી. અને ત્યારબાદ અમુક લોકો એનું એવું અર્થઘટન કરે છે કે આ ત્રંબાવટી નગરી, રૂપાવટી નગરી અને મંછાવટી નગરી એ તો ખાલી પ્રતીક છે અને આ સોળ હજાર તો ગોપીઓ છે, પરંતુ આ વાત પણ કોઈને ગળે ઉતરે એવી નથી. અને ત્યારે જગદીપ ભટ્ટ લખે છે કે ત્રંબાવટી નગરી, રૂપાવટી નગરી અને મંછાવટી નગરી વિશે પૂરું એને માહિતી આપી છે. એમના જણાવ્યા અનુસાર આદિ પરાશક્તિ માં જગદંબા એમના જ્ઞાન અને બુદ્ધિના સમુદ્રમાંથી એક નાનકડું એવું બિંદુ આપી અને એને સત્ય લખવા વિશે પ્રેરણા આપી હોય એ રીતે એણે વર્ણન કર્યું છે અને લખ્યું છે કે જે રીતે ભગવાન શિવ કૈલાસમાં વસે છે, જે રીતે ભગવાન વિષ્ણુ વૈકુંઠમાં વસે છે અને એ જ રીતે બ્રહ્માંડના ઉપર સર્વલોક આવેલા છે અને આ સર્વલોકમાં આદિ પરાશક્તિ જગદંબાનો વાસ છે અને આદિશક્તિ જગદંબા જ્યાં વસે છે એ લોકને મણિદ્વીપ કહેવામાં આવે છે. આ મણિદ્વીપનું વર્ણન દેવી ભાગવત પુરાણના દસમા ભાગમાં, અગિયારમા ભાગમાં અને બારમા ભાગના અધ્યાયમાં વિસ્તારપૂર્વક વર્ણન કરેલું છે. આ મણિદ્વીપના સ્થાનની આજુબાજુ અમૃતના સમુદ્રો આવેલા છે, મનોહર વૃક્ષો આવેલા છે, સુખમય સરોવરો આવેલા છે અને અમૃત વહાવતી નદીઓ આવેલી છે. આ અમૃત સાગરની પછી લોઢાનો, કાંસાનો, તાંબાનો, શીશાનો, પિત્તળનો, પંચલોહનો, ચાંદીનો, સોનાનો, પોખરાજનો, પદ્મરાગ મણીનો, ગોમેદ રત્નોનો, હીરાનો, વૈદુર્ય મણીનો, ઇન્દ્રનીલ મણીનો, મોતીઓનો, મહારક્ત મણીઓનો, પરવાલનો અને નવા રત્નોનો એમ કુલ અઢાર કિલ્લાઓ આવેલા છે. ત્યારબાદ ચિંતામણી ગૃહ આવે છે અને આ ચિંતામણી ગૃહની અંદર ચાર મંડપો છે અને આ મંડપોમાં શૃંગાર મંડપની અંદર આદિ પરાશક્તિમાં જગદંબા સોળ હજાર પાંખડીઓવાળા કમળની મધ્યમાં સોળે શણગાર સજી અને દિવ્ય સિંહાસન ઉપર બિરાજે છે. માં આદ્યશક્તિની આરતીમાં શિવાનંદ સ્વામીએ દેવી ભાગવત પુરાણને આધાર રાખી અને એમાં કલ્પ્યું છે કે હે માં, તું ત્રાંબાની નગરીમાં બિરાજે છે, એટલે કે ત્રંબાવટી નગરી. હે માં, તું રૂપાની નગરીમાં બિરાજે છે, એટલે કે રૂપાવટી નગરી. અને હે માં, તું ભક્તોના હૃદયમાં, ભક્તોના મનની નગરીમાં બિરાજે છે, એટલે મંછાવટી નગરી. અને આ આરતીમાં શિવાનંદ સ્વામીએ એના મનનો ભાવ રજૂ કર્યો છે, એના મનનો ભાવનું એમાં વર્ણન કર્યું છે. એમાં તમે મણિદ્વીપમાં સોળ હજાર પાંખડીઓવાળા કમળની મધ્યમાં સોળે શણગાર સજી અને દિવ્ય સિંહાસન ઉપર શોભાયમાન છો, એ દિવ્ય સિંહાસન ઉપર બિરાજમાન છો. એટલે લખે છે કે સોળ સહસ્ત્ર ત્યાં સોહીએ. અને હેમાં આમાં અમારી કંઈ ભૂલ હોય તો અમને બાળક જાણી અમારા પર દયા કરી અને અમને ક્ષમા કરજો. શિવાનંદ સ્વામી મૂળ વડનગરના નાગર બ્રાહ્મણ હતા અને તે દેવીના પ્રખર ઉપાસક હતા. અને શિવાનંદ સ્વામી જેવા પ્રખર જ્ઞાની અને મહાન વિદ્વાન દેવી ભાગવત પુરાણ અને માર્કંડેય પુરાણ કે જેમાં માર્કંડ ઋષિએ દેવી મહાત્મયનું વર્ણન કર્યું છે, એવા ઉચ્ચ કોટીના ગ્રંથોનો આધાર રાખી અને આદિ પરાશક્તિમાં જગદંબાની આરતી રચી શકે. આ આદ્યશક્તિમાં જગદંબાની આરતીના રચિતા શિવાનંદ સ્વામીને કોટી કોટી ધન્યવાદ, કોટી કોટી વંદન કે જેણે આવી આરતીની રચના કરી અને આ માનવોનો લોક કલ્યાણનો ઉદ્ધાર કર્યો. જય અંબેમાં, જય બહુચરમાં. બાપુ, આ ત્રંબાવટી નગરી, રૂપાવટી નગરી અને મંછાવટી નગરીનો પ્રસંગ પૂરેપૂરો સાંભળ્યો એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.